જય માતાજી મિત્રો, મારા નવા વિલોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ વાડીએ પાણી વાળવા. તો ચાલો મોટર ચાલુ કરીએ અને જઈએ પાણી વાળવા. મિત્રો, અહીંયાથી આપણે પાણી આવે છે. આ છે ઓજ, પાણી ચાલુ છે. હવે જઈએ નાકા પર. તો આ રહ્યો મિત્રો આપણો પાવડો. છેલ્લું નાકું રહ્યું છે પાણીનું, ભરાઈ જાય એટલે મોડી લઈશું આપણે. તો હાલો મિત્રો, હવે નાકું ભરાઈ ગયું છે, આપણે મોવડી લઈએ. તો મિત્રો, તમે જેટલું વિચારો છો એટલું ખેતી કરવી આસાન તો નથી. આમાં ખૂન પસીનો મેળવીને ખેતી થાય છે મિત્રો.